જે રીતે દૂધ વગેરે ગાળવું એ જ રીતે ઘી અને તેલ પણ ગાળવા. તમારે ઘેર જ જે ઘી બનતું હોય તો એને તો તમે જ્યારે તૈયાર કરો ત્યારે ફરજિયાત એનો કચરો કીટું વગેરે કાઢવા માટે ગાળવું જ પડતું હોય. ઘરના દૂધને પણ આપણે ગાળેલા હોય, બધું પવિત્રપણે કરેલું હોય, પણ બહારથી ઘી આવ્યું હોય તો એની અંદર દૂધ ગળાતું ન હોય, એમને એમ જ મેળવી અને વલોવીને બનાવેલું હોય. પછી અત્યારે તો એવું નથી, ઘીના બધા પેકિંગ વગેરે આવતા હોય છે એટલે. પણ જૂના જમાનામાં કેવું હોય કે ઘીનો ડબ્બો કે ઘીની ડોલ કે પવાલી કે એવું કંઈક હોય ને, વેપારીની દુકાને ભર્યું હોય, પછી અંદર પેલું રાખ્યું હોય, એનાથી જોવી એ પ્રમાણે જોખીને તમારી બરણી જે હોય એમાં ઘી આપે. તો ઘી લેવા માટે જે જાય ને એ પહેલાં એની અંદર આમ આંગળી બોળી અને સહેજ સ્મેલ લે કે સહેજ ચાખે કે જે કરતા હોય તે, પણ એણે હાથ ધોયા હોય અથવા તો કોઈ રોગિષ્ટ વ્યક્તિ હોય તો, એટલે એ આંગળીઓ બધાય આખું ગામ એની અંદર આંગળી બોળતું હોય. એટલે એ ઘી તમે લાવો, ઘેર લાવીને એને બરોબર ગરમ કરી નાખો. ગરમ કરો એટલે અપવિત્રતા બધી નાશ પામે. પછી એને વસ્ત્રથી ગાળી લો એટલે એ પવિત્ર ગણાય. દૂધ વગેરે કાંઈ પણ ગાળ્યું ન હોય આગળ ઉપર તો એ પણ આપણે ગાળીએ એમાં બધું આવી જાય. એટલે બે રીતે ફાયદો છે. એટલે ઘીને એટલા માટે ગાળવું પડે. પછી તેલને ગાળવું પડે. અત્યારે આપણે લોકો એવું કહેતા હોય કે ભાઈ ડબલ ફિલ્ટર થઈને આવે છે, તો તેલને તમે જ્યારે ગાળો તો એ તંદુરસ્તી માટે નુકસાન કરતા છે એટલે ગાળવું એવું જરૂરી નથી. કારણ કે તેલ તો ફિલ્ટર થઈને જ પેકિંગ થઈને આવતું હોય છે. ડબ્બામાં પેક હોય ને જેટલું સેફ્ટી હોય એટલું તમારી તપેલીમાં સેફ્ટી નથી. તમારે ઢાંકણ આગા પાછા થઈ જતા હોય, પણ આ એકદમ પેક આવે. પણ એ જ્યારે સિંગ હોય, તેલ હોય, એને જ્યારે પીસવામાં આવે છે ત્યારે એની સફાઈ નથી થતી, એટલે અંદર ઝીણી જીવાતો હોય એ બધી પીસાઈ ગઈ હોય. ફિલ્ટર કરો એટલે બધી ગંદકી નીકળી જાય. પણ મહારાજની આજ્ઞા છે, જીવાતો અંદર પીસાણી હોય એટલે તેલ છે એ માંસ તુલ્ય ગણાય. પણ મહારાજની આજ્ઞા છે કે એને વસ્ત્રનું આવરણ રાખીને ભલે ફિલ્ટર કરેલું હોય તોય જરાક એને ગાળી નાખવું આપણા મનના સમાધાન માટે. તો પેલું છે એ શુદ્ધ થયેલું છે, તમે ઘરે ભાવથી ગાળો છો ભગવાનની આજ્ઞા માનીને એટલે એ પવિત્ર થાય છે. અને પછી તમે એનો ઉપયોગ કરો તો એમાં કોઈ દોષ લાગતો નથી. એટલા માટે પાણી આ તેલને પણ ગાળવું પડે.